શાકભાજીનો રાજા એટલે બટાટા. શિયાળો પૂરો થતા બજારમાં નવા બટાટાની આવક થાય છે. ઉત્તર ગુજરાતમાં ખેડૂતો બટાટાની ખેતીથી સમૃદ્ધ બન્યા છે અને એમાંય ડીસાના ખેડૂતોએ તો બટાટાની ખેતીમાં બાદશાહત મેળવી છે. ટૂંકા ગાળાની સિઝન ગણાતી બટાટાની ખેતીમાં ડીસાના ખેડૂતે કેવું ઉત્પાદન લીધું તે નિહાળવા માટે ચાલો તેમના ખેતરની મુલાકાત કરીએ.
બટાકા એ શાકભાજીનો રાજા ગણાય. બટાકાની ખેતીમાં જો સારા ભાવ મળે તો ઓછા સમયમાં ખેડૂતોને સારી આવક કરાવી આપે છે. બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો શિયાળુ શાકભાજી પાક તરીકે બટાકાનું વાવેતર કરતા હોય છે. ડીસા તાલુકાના કાંટ ગામના પ્રગતિશીલ ખેડૂત હરજી જેઠાજી મકવાણાએ છેલ્લા ચાલીસ વર્ષથી બટાકાની ખેતીમાં માસ્ટરી મેળવી લીધી છે. આ વર્ષે પોતાની ચાલીસ વીઘા જમીનમાં બટાકાનું વાવેતર કરી સાવ ટૂંકા ગાળામાં ઉત્તમ આવક મેળવી છે. અત્યારે બટાકાનું હાર્વેસ્ટિંગ ચાલુ હોવા સાથે ખેતરે બેઠા વેચાણ કરી રહ્યા છે.
હું દર વખતે લગભગ વર્ષોથી ખેતી કરે છે. અમારે ડોહાઈ વાવતા ખેતી અમે એ કરે છે, લગભગ તરી પોત્રી વર્ષથી બટાકાની ખેતી કરે છે. તેથી મંદી તો ઘણી આવે ને જાય, પણ એ વર્ષો વર્ષ વળગી રહ્યા બટાકાને, એટલે કોઈક વાર બે વાર હાર પેલા મંદીમાં આવે તો એક વાર તેજીમાં આવે. પણ આ વખતે બટાકાના થોડી બજાર સારી રહી, ઉત્પાદન તો હવામાનના અનુકૂળના લીધે ઉત્પાદન ઓછું રહ્યું, પણ છતાંય તોય બટાકામાં ભાવ મળ્યા સારા. અને ડીસાનું બટાટું એટલે પ્રખ્યાત આખા ગુજરાત કહો કે મહારાષ્ટ્ર ગણો, ડીસાના બટાકા જેવું ખાવામાં સ્વાદિક રૂપાળું એવું, એટલે ડીસા એટલે અમારું બટાકા નગરી કહો તો ખરું. અને ડીસાનો બટાકો ખૂબ અને એકદમ સારો, વેપારીને ગમે, ખાવાવાળાને ગમે. અને ખેડૂતે જે મજૂરી કરે છે, ભાજીઓ હોય કે જોને ગમે તે પેલું હોય, પણ જાતેથી કાળજી રાખે છે, એના બદલે ઉત્પાદન સારું રહેશે. સોણિયું ખાતર નોખે, બીજું રાસાયણિક ખાતર કદી ઓછું નોખે, ઓર્ગેનિક થોડુંક વગેરે વ્યવસ્થિત નોખે ને વ્યવસ્થિત પાય તો એના બદલે ખૂબ ઉત્પાદન સારું રહેશે અને મજૂરી પણ એમાં બટાકા મળે છે. એ આ બટાકાના પ્રતાપ જ અમે જે ધોળો લુગડો પહેરે એ બટાકાના પ્રતાપ જ છે.
ચોમાસામાં પરંપરાગત પાક મગફળી કે રજકા બાજરીનું વાવેતર કરી લે છે, જે પછી નવેમ્બર મહિનાના પ્રારંભમાં બટાકાનું વાવેતર થાય તે રીતે આયોજન ગોઠવી દે છે. બટાકાના વાવેતર કરતા પહેલા પાયામાં એક વીઘે ચાર ટ્રોલી છાણિયું ખાતર આપ્યું છે, તો ડીએપી, પોટાશ અને સલ્ફેટ ખાતરની એક થેલી આપી હતી.
એક વીઘામાં તેરથી ચૌદ કટ્ટા બિયારણનો ઉપયોગ કર્યો છે. બેથી ત્રણ આંખવાળા બટાકાના કટકાને બીજ માવજત આપી પ્લાન્ટરની મદદથી વાવેતર કર્યું. બટાકાને સુકારા અને અન્ય ફૂગજન્ય રોગથી બચાવવા બીજ માવજત ખાસ જરૂરી છે. બટાકાના વાવેતર પછી પંદર દિવસે છોડ ઉગીને બહાર આવી જાય છે. આ વખતે બટાકાના પાકને પ્રતિકૂળ વાતાવરણ રહ્યું છે. શિયાળાની ઠંડી જોઈએ તેવી ન રહેતા વીઘા દીઠ ઉત્પાદનને થોડી અસર પડી છે. બટાકાના સારા ઉત્પાદન માટે માવજત ખાસ મહત્વની હોય છે. પાક ત્રીસ દિવસનો થાય ત્યારે એક વખત પૂરતી ખાતર આપ્યું છે. બટાકામાં ફુવારા પદ્ધતિથી પિયત આપવામાં આવે છે. બટાકાનું ઉત્પાદન છોડમાં ટ્રીટમેન્ટ અને હવામાન ઉપર ખાસ આધાર રાખે છે. રોગ જીવાત માટે બે વખત દવા છંટકાવ કરવો પડ્યો છે. બટાકાનો છોડ સિત્તેર દિવસ પછી પક્વ થઈ જાય છે, જે પછી ધીમે ધીમે પાન પાકા થતા છોડ પરથી ખરી પડે છે. ખેતરમાંથી બટાકાનું પલુર દૂર કરવા સાથે પ્લાન્ટરની મદદથી બટાકા કાઢવામાં આવે છે. બટાકામાં ઘણા ખેડૂતો ઊંચા ભાવ હોય તો કચિયારા બટાકા કાઢી લેતા હોય છે. જો જમીનમાં વધુ સમય રહેવા દેવામાં આવે તો ઉપરની છાલ પક્વ થાય છે, જે બટાકાને સ્ટોરેજમાં ભરી શકાય છે. બટાકાની ખેતીમાં બિયારણનો સૌથી વધારે ખર્ચ રહેતો હોય છે. બટાકામાં એક કટ્ટાના સાતસોથી આઠસો રૂપિયા ભાવ રહ્યો હતો. એક વીઘામાં દસ હજાર રૂપિયા આસપાસ બિયારણનો ખર્ચ આવતો હોય છે. એક વીઘામાં પ્લાન્ટરની મદદથી વાવણીના એક હજાર રૂપિયા ખર્ચ થાય છે. બટાકાની ખેતીમાં બાવીસથી પચીસ હજાર રૂપિયા જેટલો ખર્ચ આવતો હોય છે. બટાકામાં ભાવ સારા હોય તો એંસી હજારથી એક લાખ રૂપિયા સુધીની વીઘા દીઠ આવક અપાવી દે છે. હરિજી મકવાણાએ પ્રતિકૂળ વાતાવરણ છતાં ઉત્પાદન લેવામાં સફળતા મેળવી છે. આ વખતે વીઘા દીઠ ચારસો મણથી વધુનું ઉત્પાદન લીધું છે. બટાકાના અંદાજિત બસો પચાસથી ત્રણસો રૂપિયા ભાવ મળી રહ્યા છે.
અગિયારમા મહિનાની લગભગ દસમાની આખર તારીખથી બટાકાનું વાવેતર તૈયારી કરતા હોય છે. તો શેરડીઓ હારી થોડી હુકવવા જેવી, જો આપણે ફોખરા જ વાવા તો થોડી શેડ ઝેણી હોય, ભેની હોય તો ચાલે. જ્યારે ખાતી વાવા તો થોડી હુકાતી જ હોય અને પેલી ખુપરી બાદશાહ વાવે તો મને વધારે હુકાતી જોવે. અને કંઈક ખેડૂતને શું છે, અમુક ભેજ વધારે હોય તો ખેડૂતને ગાળા પડે, ગાળા પડે એટલે નુકસાન આવે. પણ એમાં સોણિયું ખાતર આપણે નાખવું જોઈએ વીઘે વધારે નહીં તો ત્રણ ટોલી તો વીઘે નાખવી જ જોઈએ. બે ત્રણ ટોલી ડીએપી નાખવું પડે, પેલું કટા નાખવો પડે, સલ્ફેટ થોડું નાખવું પડે. પછી માવજત વ્યવસ્થિત આલો તમે તો તમને ઉત્પાદન મળવાનું છે. અને આ વખતે ઉત્પાદન થોડું ઓછું રહ્યું છે. વીઘે લગભગ આપણે ગઈ સાલે બસો ભરાતા, તો આ સાલે એકસો ને સિત્તેર એંસી સિત્તેર એંસીનો ગાળો પડ્યો, એટલે વીસ પચીસ કટાનો ગાળો પડ્યો છે દરેકને. કોઈ એમ કહેતું છે કોઈકને નીકળે છે દસ મણી કંઈ નીકળ્યા છે, તો કોઈકને પોસ મણી કંઈ નીકળે છે, પણ હરાશ ગણા તો સાહેબ ઓછ જ નીકળે છે. હાથ મણિકા જેવું પટાટું બેસે છે.